દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના માછી તોરણી પ્રાથમિક શાળા, એમાં ધોરણ 6ની બાળકી સાથે એ શાળાના આચાર્યશ્રીએ જે કર્યું છે કૃત્ય, એને અમે વખોડીએ છીએ અને એની પણ બીજા દિવસે એના પરિવારની પણ મુલાકાત લીધી છે અને એના પરિવારને સાંત્વન પણ આપ્યું છે. અને મારા વહીવટી તંત્રના પોલીસ અધિકારીએ 24 કલાક પહેલાં એ ગુનો કરનારને પકડી પણ લીધો છે. આજે એ જેલમાં છે. એની પાછળ તમામ પ્રક્રિયા અદાલતે અને પોલીસ કાયદાકીય રીતે આજે કરી રહી છે. અમારી સરકાર એ દીકરી એના પરિવારની સાથે છે અને અમે એને અમારી સરકાર કે બંધારણીય જોગવાઈ મુજબ જેટલી પણ કડકમાં કડક સજા થાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આ કેસ ચાલીને આ ગુનેગારને સખતમાં સખત સજા દેશમાં એક નમૂનારૂપ બને એ દિશાની અંદર અમારી સરકાર આગળ વધી રહી છે. અમે એમની પડખે છીએ અને પરિવારની મેં પણ જાતે અને ઘેરે જઈને મુલાકાત લીધી છે.